તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો હું અત્યારે આવી ગયો છું નાગેશ્વર. તો નાગેશ્વરનું લોકેશન તમે જોઈ શકો છો કે આવી રીતે ત્યાં છે. તો આપણે જઈ રહ્યા છીએ હવે મંદિરની અંદર. તો વિડીયોને પૂરેપૂરો જોઈજો તો તમને મજા આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બહારનો નજારો છે કે હું બહાર ઊભો છું અત્યારે. તમને આગેથી જે મૂર્તિ દેખાય છે નાગેશ્વર મહાદેવ છે અને શ્રાવણ મહિનો પણ હવે કાલથી ચાલુ થવાનો છે. તો મિત્રો, તમે વિડીયોને પૂરેપૂરો જોજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. મહાદેવ તમારી બધી મનોકામના પૂરી કરે. તો જય હર હર મહાદેવ, જય નાગેશ્વર મહાદેવ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે ગોપી તળાવ પહેલાં અમે ગયા છીએ અને પછી અમે આવ્યા છીએ. નાગેશ્વર મહાદેવનો નજારો તમે અહીંયાનો જોઈ શકો છો. પછી ત્યાંથી આપણે નીકળી ગયા આગળ ને હવે જો હું મળ્યો છું પાવો વગાડવા. તો વીડિયો તમને જોવાના જો આવા ગમતા હોય તો મિત્રો, તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી.